હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ અને ચીઝથી ભરપૂર પીઝાની રેસીપી. તો સૌથી પહેલાં તો આપણે પીઝા બેઝની તૈયારી કરશું.
એમના માટે આપણે એક બાઉલમાં થોડું ટચ કરી શકાય એવું ગરમ પાણી લેવું અને એમાં 1 ચમચી જેટલી શુગર અને 1 ચમચી જેટલું યીસ્ટ મિક્સ કરી અને ઢાંકી અને થોડીવાર રહેવા દેવું.
ત્યારબાદ 2 કપ જેટલા મેંદાના લોટમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને મીઠું નાખી યીસ્ટવાળા પાણીથી લોટ બાંધી લેવો.
ત્યારબાદ 5-10 મિનિટ જેટલું મસળી ઉપર તેલ લગાવી ઢાંકી અને રાખી દેવું અને 1 કલાક જેટલો રેસ્ટ આપવો. ત્યાં સુધીમાં આપણે પીઝા સોસ બનાવી લઈએ. એમના માટે આપણે એક બાઉલમાં થોડું તેલ ગરમ કરવું. ત્યારબાદ એમાં લસણની આખી કળી એડ કરી અને પછી કાંદા અને ટમેટાં એડ કરવા અને બધું તેલમાં સાંતળી લેવું અને એકદમ ગળી જાય ત્યારે એમાં બધા મસાલા એડ કરવા. મસાલામાં મીઠું, મરચું પાવડર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો એ બધું જ એડ કરી એકદમ મિક્સ કરી લેવું અને સ્વીટનેસ માટે ટોમેટો સોસ એડ કરવો. ત્યારબાદ બધું ક્રશ કરી લેવું. અને અહીંયા હવે આપણે 1 કલાક પછી જોઈશું કે આપણો મેંદાનો લોટ ઈસ્ટને લીધે ફૂલીને ડબલ થઈ ગયો છે.
એ લોટને થોડીવાર મસળી અને ચીકણો કરી લેશું.
ત્યારબાદ આપણે જેટલા પણ પીઝા બેઝ બનાવવાના હોય એટલા શેપ આપી અને ફરી વખત 1.5થી 2 કલાક માટે ઢાંકી અને રાખી દેવું.
મેં મારી પાસે અહીંયા ટ્રે હતી એ શેપ આપ્યા હતા અને બીજા 2 રાઉન્ડ શેપ આપ્યા હતા અને ઢાંકવાને બદલે મેં બધું અહીંયા ઓવનમાં રાખી દીધું હતું.
હવે આ બધું જ ફૂલી અને ડબલ થઈ ગયું છે.
તો હવે આપણે એમાં ફોકની મદદથી આવી રીતે હોલ કરી લઈશું, જેથી કરીને બેઝ ફૂલે નહીં. અને ત્યારબાદ બધું બેક કરવા માટે રાખી દઈશું. તો બેક કરવા માટે મારે અહીંયા 20 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો હતો. તો મારા આ બંને ટ્રેમાં રહેલા બેઝ સરસ રીતે બેક થઈ ગયા છે. તો આવી રીતે બધા જ બેઝ મેં પહેલાં જ બેક કરી અને રાખી દીધા હતા. તો હવે આપણે પીઝા બનાવવાની તૈયારી કરશું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા ટ્રેવાળું બેઝ હતા એ લીધા છે. તો સૌથી પહેલાં તો આપણે બેઝની ઉપર પીઝા સોસ લગાવવાનો છે. ત્યારબાદ તેમાં થોડું ચીઝ પાથરવું અને ત્યારબાદ તેમાં બધા જ વેજીટેબલ પાથરવા. ગ્રીન, રેડ અને યલો કેપ્સિકમ, ટામેટાં, કાંદા અને બ્રોકલી. જો તમારી પાસે બીજા કોઈ વેજીટેબલ અવેલેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, જેવા કે ઓલિવ, કોર્ન અને હેલાપિનોસ. તો હવે અહીંયા મેં બધા જ વેજીટેબલ ગોઠવી દીધા છે. હવે એમની ઉપર આપણે રાખશું પીઝા જેની વગર અધૂરા છે એ મેઇન વસ્તુ ચીઝ. ઘણું બધું ચીઝ પાથરી દેવું અને હવે આપણો પીઝા બેક થવા માટે રેડી છે. અને આવી રીતે જ મેં 2 પીઝા એકસાથે રેડી કરી લીધા હતા. તો મેં અહીંયા એમને 250 ડિગ્રી પર 10 to 15 minute માટે બેક કર્યા હતા. તો ચલો, પીઝા બેક થઈ રહ્યા છે.
આ જ ડવમાંથી આપણે ગાર્લિક બ્રેડ કે પાઉં એવું ઘણું બધું બનાવી શકીએ છીએ. તો હવે આપણા પિઝા બેક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે અને બહાર મળે એવો એકદમ પોચો રૂ જેવો અને ટેસ્ટી ટેસ્ટી પિઝા રેડી છે. તો અહીંયા મેં આ સ્ક્વેરવાળા પિઝા અને એક બનાવ્યો હતો રાઉન્ડ શેપવાળો પિઝા. તો હવે આપણે એમને કટ કરીશું અને હવે આપણો પિઝા સર્વ કરવા માટે રેડી છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you.